ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કાંડમાં બહાર આવશે મોટા માથાના નામ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. મહેસાણામાં રાજ્યવ્યાપી જાસૂસી કાંડમાં મોટો ખુલાસો થયો છે, જેમાં આઠ જેટલા વોટ્સએપ ગ્રુપના એડમિનને હાજર રહેવા તાકીદ છે. ત્યારે મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તેમાં પોલીસ દ્વારા ગ્રુપના એડમિનને કોલ ડિટેલ્સ મેળવાઈ રહી છે. ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરતા વિજાપુરના અર્જુન વણઝારા ગ્રુપ એડમિનને હાજર રહેવા તાકીદ કરી છે. તેમજ અમદાવાદના રાજુ ઠાકોરને પણ હાજર રહેવા તાકીદ છે. તેમાં ખનીજ વિભાગના અધિકારીઓની સંડોવણી અંગે તપાસ થશે. મહેસાણામાં ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી મામલે મોટો ખુલાસો થશે. ખનીજ વિભાગના અધિકારીઓની સંડોવણી ચકાસવા ગ્રુપ એડમિનને કોલ ડિટેલ સહિતની વિગતો મેળવાઈ રહી છે. મહેસાણામાં રાજ્યવ્યાપી જાસૂસી કાંડનો પર્દોફાશ થયો હતો. આ મામલે મહેસાણા શહેરે ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. રાજ્યભરના અધિકારીઓની માહિતી ગ્રુપમાં શેર થતી હતી. છેલ્લા બે વર્ષથી વોટ્સએપ ગ્રુપ ઓપરેટર થતું હોવાનો ખુલાસો થયો છે. આ પ્રકારના સિત્તેર કરતા વધુ ગ્રુપ કાર્યરત હોવાની વિગત છે. અધિકારીઓની માહિતી માત્ર ચાર જ મિનિટમાં આખા રાજ્યમાં જતી હતી. મુખ્ય ગ્રુપમાંથી માહિતી અન્ય ગ્રુપમાં શેર કરતા હતા. ગ્રુપમાં કાયદેસર રોયલ્ટી પાસ ધરાવતા લોકો પણ સભ્ય છે. ગાડી ઓફિસથી ઉપડે અને તરત જ માહિતી મળે તેવું નેટવર્ક હતું. મહેસાણામાં ખાણ અને ખનીજના અધિકારીઓની જાસૂસી મામલે પોલીસની તપાસમાં આ ખુલાસો સામે આવ્યો છે. ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી બે વર્ષ કરતા વધુ સમયથી થતી હતી. સવાલ એ છે કે આ હકીકતની જાણ ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓને કેમ ન થઈ? આ પ્રકારના વોટ્સએપ ગ્રુપમાં કાયદેસર રોયલ્ટી પાસ ધરાવતા લોકો પણ સભ્ય છે. દર આંતરે દિવસ ખાણ અને ખનીજની ઓફિસમાં જોવા મળતા આવા લોકોએ અધિકારીઓનું ધ્યાન કેમ ન દોર્યું, તે એક સવાલ છે. જાસૂસી કાંડનું તથ્ય શું છે તે પણ તપાસનો વિષય છે. ગાડી ઓફિસથી ઉપડે અને તરત જ માહિતી મળી જાય તે પ્રકારનું નેટવર્ક હતું. ગાડી ઓફિસથી ઉપડે અને વિગત મળે તો કોની સંડોવણી હોઈ શકે તે પણ એક સવાલ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.